હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો આપણે આજે વાત કરીશું આપણે જે પોસ્ટ ઓફિસ જે પોસ્ટ ઓફિસમાં RD યોજના છે મિત્રો, કઈ રીતના કામ કરે છે, તમામ માહિતી આપણે વિડીયોમાં મિત્રો મેળવવાના છીએ. તો છાસઠ હજાર રૂપિયા જમા કરાવવાથી પાંચ વર્ષ સુધી તમને તો તમારા સ્કીમમાં લાભ લેવો મિત્રો, તો ત્રણ લાખ બાણું હજાર પાંચસો ને તેર રૂપિયા તમને મળશે. તો કઈ રીતના મળશે, કોને મળશે, તમામ માહિતી આપણા વિડીયોમાં વાત કરીશું. અને જો આપણે ઘણા ટાઈમથી વીડિયો મિત્રો નહોતા મૂકી રહ્યા, કામ હતું એટલે બધા, બરાબર. હવે આપણે સમયસર વીડિયો મિત્રો એડિટ કરી અને આપણે મૂકવાનો પ્રયત્ન કરીશું અને સચોટ અને સાચી માહિતી મિત્રો આપણે અહીંયા મૂકતા હોઈએ છીએ. તો ખાસ ભૂલતા નહીં મિત્રો, વધુ વધુ વીડિયો શેર કરી દો. અને આપણે હમણાં જે સહાય યોજના, જે સહાય છે પાક નુકસાનમાં, એના વિશે પણ આપણે માહિતી આપશું. આવતીકાલે એ પણ વીડિયો સ્પષ્ટ અને સાચી રીતે મિત્રો આપી મૂકી દઈશું, બરાબર. આપણે આગળ છે વાત એ છે મિત્રો, શરૂઆત કરી દઈએ મિત્રો. તો વાત કરીએ, સાત હજાર રૂપિયા જમા કરવાથી પાંચ વર્ષ પછી તમને ત્રણ લાખ બાણું હજાર રૂપિયા મિત્રો જે મિત્રો છે તમને મળશે. એનામાં પોસ્ટ માટે જે પોસ્ટ ઓફિસ RD માટે છે મિત્રો, ખાસ કરીને આ સ્કીમ છે મિત્રો એ છે મિત્રો લાગુ કરવામાં આવેલ છે. આગળની વાત કરીએ તો આજ આજકાલ દરેક વ્યક્તિ ભવિષ્ય સુરક્ષિત ઉજ્જવળ બનાવવા બનાવવા માટે ખાસ કરી રોકાણ માટે ખાસ કરીને આ સ્કીમ છે એ અહીંયા છે સરસ એવી કામગીરી છે મિત્રો કરી રહી છે. પોસ્ટની જે આપણે વાત કરીએ RD છે, આ સ્કીમ સરસ એવી રીતે મિત્રો અહીંયા કામ આપે છે. આગળની જો વાત કરવામાં આવે પોસ્ટ RD સ્કીમ માટે શું કઈ રીતના છે, તો એના વિશે પણ મિત્રો આપણે વાત કરીએ તો અમુક ભાગ અમુક ભાગને બચાવવા માટે ખાસ કરી, બરાબર, અને સુરક્ષિત જગ્યાએ રોકાણ કરવું વિચારવું, બરાબર, અને એના માટે ખાસ કરી પોસ્ટ RD શ્રેષ્ઠ વિકલ્પ છે. તો આમાં તમે છે ઇન્વેસ્ટ રોકાણ તમે કરી અને સારો એવો છે વ્યાજ દર તમે મિત્રો મેળવી શકો છો. આ વ્યાજ દર તમને મળશે કઈ રીતે એના વિશે વાત કરીએ. જો તમારા સ્કીમમાં રોકાણ માટે એક, બે વર્ષ, ત્રણ વર્ષ, ચાર વર્ષ અને પાંચ વર્ષ માટે રોકાણમાં સો પોઈન્ટ સાત ટકા વળતર તમને એટલે વ્યાજ એટલું છે મિત્રો એ મળવાનું છે. તો આ સ્કીમ પણ મિત્રો સરસ કહી શકાય. એક, બે, ત્રણ, ચાર અને પાંચ વર્ષ સુધી એમાં એનો વ્યાજ દર છે સો પોઈન્ટ સાત ટકા પર્સન્ટ, બરાબર, એટલો વ્યાજ દર મળશે એટલે ખૂબ જ સારો વ્યાજ દર મિત્રો મળી જાય છે. અને આમાં સ્ટાર્ટિંગ મિત્રો તમારે કરવું હોય, શરૂઆત કરવી હોય તો સો રૂપિયાથી તમે સ્ટાર્ટ કરી શકો. કેટલા રૂપિયા? સો રૂપિયા છે સ્કીમમાં મિત્રો તમે લાભ લઈ શકો. હવે કોઈ પણ જાતનો પ્રશ્ન હોય તમે કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરીને પ્રશ્ન જણાવજો, તો તમારો પ્રશ્ન છે અમે હલ કરીશું મિત્રો. મળી નવા વિડીયોમાં, જય હિન્દ. હવે આપણે દરરોજ છે મિત્રો વીડિયો આપણે લાવવાનો પ્રયત્ન કરીશું મિત્રો. મળી નવા વિડીયોમાં, જય હિન્દ.